ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભગવાન ગણેશને વિઘ્નહર્તા કેમ કહેવાયા એના વિશે આપણે જાણશું. આપણા સનાતન હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને વિઘ્નહર્તા તરીકે માનવામાં આવે છે, તેમજ શુભકામનાના અધિષ્ઠાતા ગણવામાં આવે છે. આપણા દેવી દેવતાઓ, ઋષિમુનિઓએ તેમને અગ્રસ્થાન આપ્યું છે. ગણોના અધિપતિ હોવાને કારણે ગણેશ ગણપતિ ગણનાયક તરીકે ઓળખ આપી છે. આથી ગણેશજી સર્વશક્તિના પ્રતિનિધિ તરીકે માનવામાં આવે છે. લિંગ પુરાણ પ્રમાણે સ્વયં ભગવાન શિવે આશીર્વાદ આપ્યા હતા કે હે વિનાયક, તમારી પૂજા સિવાય મંગલ કાર્ય અમંગલ બનશે. ત્રિવેદોના પૂજન અર્ચનમાં પણ સર્વપ્રથમ તમે પૂજાશો. તમારી અગ્રપૂજા કર્યા વિના કોઈનું કોઈ કાર્ય સિદ્ધ થઈ શકશે નહીં. આ આશીષને કારણે ગણપતિને વિઘ્નહર્તા કહેવામાં આવે છે. જેથી કોઈ પણ કાર્યના આરંભે તેમને યાદ કરી કહે છે, પહેલાં સમરું ગણપતિ દેવા વિઘ્ન દેજો કાપી, રામા વિઘ્ન દેજો કાપી. આપણા જીવનના દરેક કાર્ય જેમ કે લક્ષ્મી પૂજન, હોમ હવન, વિવાહ, શ્રીમંત, શિલારોપણ, વાસ્તુ, મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, વિદ્યા આરંભ જેવા અનેક માંગલિક ધાર્મિક કાર્યોમાં પ્રથમ ગણપતિને સ્થાપન કરવામાં આવે છે અને ગણપતિની ષોડશોપચાર વિધિથી પૂજન અર્ચન કરવામાં આવે છે. વ્યાસ વલ્ક્ય સ્મૃતિ અનુસાર ગણપતિનું વિધિપૂર્વક પૂજન કરવાથી તે દુઃખોનો નાશ કરી વિઘ્નો હરી લે છે અને કાર્યમાં સફળતા અપાવે છે, જેને કાર્યનો આરંભ કહે છે. ગણનામ ત્વા ગણપતિ હવામહે. ઋગ્વેદના આ સૂત્રને ગણપતિ સૂક્ત પણ કહેવામાં આવે છે. બુદ્ધિ અને જ્ઞાન સાથે તેમનો ગાઢ સંબંધ છે. તેમને બુદ્ધિના અધિષ્ઠાતા દેવ પણ કહેવામાં આવે છે. એમના સ્મરણ, પૂજા, અર્ચનથી બુદ્ધિ વિનમ્ર થાય છે, બુદ્ધિનો ભ્રમ ટળી જાય છે અને સુબુદ્ધિ પ્રાપ્ત થાય છે. આથી તુલસીદાસજી રામચરિત માનસના બાલકાંડમાં કહે છે, ભગવાન ગણપતિના બધા જ ગુણોનું સ્મરણ તથા આવિધ્યાનમ મંત્રનો જાપ કરવા રહેવાથી કોઈ પણ કાર્યમાં વિઘ્ન આવતું નથી. ગણેશજીને બે પત્ની છે, રિદ્ધિ અને સિદ્ધિ. કાર્યના અંત સુધી કીર્તિ અને યશ અપાવે છે. સુખ પ્રાપ્તિના સંજોગો ઊભા કરે છે. કાર્ય ઉપર પૂરતું લક્ષ્ય અપાય છે. એકાગ્રતાપૂર્વક કરવામાં આવે કાર્ય તો તે સફળ થાય છે. ગજાનંદના બે પુત્ર છે, શુભ અને લાભ. એમની કૃપા થાય તો પરિણામ સુખદ અને લાભદાયક થાય છે.
આમ સપરિવાર એ બધા વિઘ્નહર્તા જ છે. ગણેશ ઉત્સવ એ માનવીય જીવન માટે પ્રેરણા સ્ત્રોત છે. સનાતન ધર્મની પંચાયતન પરંપરામાં ગણેશજીનું સ્થાન આગવું છે. એમનું ચરિત્ર પરમ મંગલમય છે. પુરાણોમાં ગણેશજીનો જન્મ બ્રહ્માજીથી પણ પહેલાં બતાવવામાં આવ્યો છે. પોતાના પ્રમુખ ગણ તરીકે દેવી પાર્વતીજીએ તેમના શરીરના મેલ દ્વારા સર્વગુણ સંપન્ન ગણેશજીનું પ્રાગટ્ય કરેલું હતું અને તું મારો પુત્ર છે એવું સંબોધન કરી ઉત્તમ આશીર્વાદ દ્વારા ગણેશજીનો સત્કાર કરેલો. જગદંબાના ગણ હોવાના લીધે તેઓ ગણેશ કે ગણપતિ તરીકે જગમાં ખ્યાત તથા ગુણોના દેવતા હોવાના કારણે ઘણા ભક્તો તેમને ગુણેશ તરીકે પણ ભજે છે. ગણપતિ, ગુણેશ, વિઘ્નહર્તા, ગજાનન, વક્રતુંડ, આમ તેમના કેટલા બધા નામો છે, હજારો નામો છે ગણપતિ દાદાના તો. ગજાનન, વક્રતુંડ, એકદંત વગેરે ગણપતિજીના અનેક નામો છે. તે દરેક નામની પાછળ સાર ગર્ભિત કથા પણ છુપાયેલી છે. ગણેશજીનું મસ્તક હાથીનું છે. હાથી ધીરજ અને શાંતિથી ચાલે છે, ઝડપથી ગુસ્સો ન કરે એટલે તે ધૈર્યનું પ્રતીક છે. હાથી જ્યાં જાય ત્યાં પોતાનું મજબૂત પગરણ છોડી જાય છે, તે વિશ્વાસ અને સ્થિરતાનું પ્રતીક છે. તે જ રીતે મોટા કાન એ વિશાળ શ્રવણ શક્તિ, ઝીણી આંખો એકાગ્રતા, ભૂસક મનોવૃત્તિનું પરના અંકુશનું, મોટું પેટ સહનશીલતા, વરદ હાથ નિર્ભયતા અને હાથમાં રહેલો લાડુ આનંદનું પ્રતીક છે. આદિ અનાદિકાળથી ગણપતિ મહારાજનું પૂજન અને ભક્તિ તથા આપણે કરતા આવ્યા છીએ, પરંતુ લોકમાન્ય તિલકે સમાજમાં એકતા અને રાષ્ટ્રભાવના જગાવવાના ઉદ્દેશથી સન 1893માં પુનઃ તેમના નિવાસ પૂનામાં તેમના નિવાસ સ્થાને અને કાર્યાલય કેસરીવાડા ખાતેથી સાર્વજનિક ગણેશ ઉત્સવનો આરંભ કરાવેલો. ગણેશ ઉત્સવ એ માત્ર ધાર્મિક તહેવાર નહીં, પણ સમાજ, સંસ્કૃતિ અને માનવીય જીવન માટે પ્રેરણાનો સ્ત્રોત છે. ગણેશ ઉત્સવ પાછળનું મૂળભૂત તાત્પર્ય માત્ર તહેવાર ઉજવવાનો આનંદ લેવાનું નથી, પરંતુ તેમાં છુપાયેલી છે આત્મિક અને સામાજિક કલ્યાણની ભાવના. જો આપણે આ બધા તાત્પર્યને સમજીએ અને જીવનમાં ઉતારીએ તો ગણેશ ઉત્સવ માત્ર તહેવાર નહીં, પણ આત્મોત્કર્ષનો મોકો બની શકે તેમ છે. ગણેશ ઉત્સવ એ માનવીય જીવન માટે પ્રેરણા સ્ત્રોત છે. ગણેશજીના અનન્ય ભક્ત મોરચા ગોસ્વામી ગોસાવી પણ કહે છે કે એક દંતકથા અનુસાર મોરચા ગોસાવી કે જે ગણપતિના પરમ ભક્ત હતા, જેમની ભક્તિથી પ્રસન્ન થઈને ગણપતિ બાપાએ તેમને સાક્ષાત દર્શન આપ્યા હતા અને વરદાન આપ્યું કે જ્યારે જ્યારે મારા ભક્તો મારું નામ પોકારશે ત્યારે ત્યારે મારા નામની સાથે તારું નામ પણ લેવાશે.
જેથી કરીને આપણે સૌ પુકારીએ છીએ કે ગણપતિ બાપા મોર્યા. ભક્ત મોર્યાનો જન્મ કર્ણાટકના બીદરમાં થયો હતો. એવું કહેવાય છે કે મોર્યા ગોસાવીએ જીવતે સમાધિ લીધી હતી. પુણેના ચિંચવાડામાં તેમણે સમાધિ લીધી હતી. ત્યાં સમાધિ મંદિર બનાવવામાં આવ્યું છે. ભક્તો માને છે કે આજે પણ મોર્યા ગોસાવી આ તીર્થ સ્થળોમાં હાજર છે. આ જ કારણ છે કે ગણપતિની સાથે અહીં મોર્યાની પણ પૂજા થાય છે. ભક્તો સાચા હૃદયથી જ જય જયકારનો જાપ કરી લે છે. એટલે ગણપતિના ભક્ત મોર્યા ગોસાવી હોવાથી આપણે ગણપતિ બાપા મોર્યા એમ કહીએ છીએ. જય ગજાનન ગણપતિ મહારાજ કી જય. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.